વલસાડ જિલ્લાના ખેડૂતો સૌથી વધુ ડાંગરના પાક ઉપર નભતા રહે છે. ચાલુ વર્ષે જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો દસ હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કરશે. વલસાડ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના કામમાં વ્યસ્ત બન્યા છે. વલસાડ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં ખેડૂતો ખેતીના વિવિધ કામોમાં જોડાયા છે. ચાલુ વર્ષે વલસાડ જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો દસ હેક્ટરમાં ડાંગરની ખેતી કરવા ખેડૂતો ખેતીના કામમાં જોતરાઈ ગયા છે. વલસાડ જિલ્લાના ડાંગરના પાક ઉપર નભતા ખેડૂતોને સારો પાક મળે તે માટે ખેતીવાડી વિભાગે પણ બિયારણની પસંદગી માટે ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ડાંગરના ધરુ તૈયાર કરવા માટે ક્યારીઓમાં બિયારણ નાખવાની કામગીરી હાથ ધરવા જણાવ્યું છે. વલસાડ જિલ્લામાં ખેડૂતો આંબાવાડી, શેરડી, ડાંગર અને લીલા શાકભાજી ઉપર નભે છે. જે પૈકી વધુમાં વધુ ખેડૂતો ડાંગરના પાક ઉપર નભે છે. જિલ્લામાં પંચોતેર હજાર પાંચસો દસ હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર ગયા વર્ષે કર્યું હતું. ચાલુ વર્ષે પણ ચોમાસાની સમયસર શરૂઆત થતાં ખેડૂતો ખેતીના વિવિધ કામોમાં જોડાયા છે. વલસાડ જિલ્લામાં ખેતીને અનુકૂળ વરસાદ થતાં ખેડૂતો તૈયારીઓ કરી રહ્યા છે. ડાંગર સહિત લીલા શાકભાજી અને કઠોળની ખેતી કરતા ખેડૂતોને સરકાર માન્ય એજન્સીઓમાંથી પસંદગીનું બિયારણ ખરીદવા અને તેનું બિલ પણ મેળવી સાચવી રાખવા સૂચન કર્યું છે. વલસાડ જિલ્લામાં ગત વર્ષે પડેલા સારા વરસાદ અને અનુકૂળ વાતાવરણને લઈને વલસાડ જિલ્લાના ખેડૂતોએ ગત વર્ષે સારું વાવેતર કર્યા બાદ ડાંગરનો સારો પાક મેળવ્યો છે. ચોમાસા દરમિયાન વાદળછાયું કે ભેજવાળું હવામાન રહ્યું હતું. ખેડૂતોએ હવામાન ખુલ્યા બાદ ખેતીવાડી અધિકારી અને કૃષિ તજજ્ઞોના માર્ગદર્શન હેઠળ જંતુનાશક દવાઓમાં છંટકાવ કરીને પાકને જીવાત સામે રક્ષણ પણ આપ્યું હતું. ચાલુ વર્ષે પાછળથી પડેલા વરસાદને લઈને ડાંગરના પાકને જીવનદાન મળ્યું છે, જેને લઈને ખેડૂતોએ ડાંગરનો સારો પાક મેળવ્યો છે. વલસાડ જિલ્લામાં સૌથી વધુ કપરાડા તાલુકામાં બાવીસ હજાર આઠસો પિસ્તાળીસ હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું છે, જ્યારે સૌથી ઓછું વાપી તાલુકામાં ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ હેક્ટર જમીનમાં જ ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું છે.
વાવણી ખાસ કરીને ખેડૂત મિત્રો જે છે એ ટ્રેક્ટરથી કરે છે, હળ હળથી કરે છે અને એ એની જે જરૂરિયાત હોય અથવા તેના સાધનો ઉપલબ્ધ હોય એ પ્રમાણે કરે છે. એની જે કાળજી રાખવાની બાબત છે એ બિયારણ સારું ઉત્તમ ગુણવત્તાનું બજારમાંથી લે તો ખાતરીપૂર્વકનું લઈ અને બિલ જરૂર લે. જો ભવિષ્યમાં પ્રશ્નો થાય તો બિલ બિલના આધારે એ આગળની કાર્યવાહી કરી શકાય. તેમજ ખાસ કરીને બિયારણ છે એ બીજ નિગમનું અથવા ફાર્મનું અથવા જે સરકારી સંસ્થા છે તેની પાસેથી લેવું હિતાવહ છે.